તમે સારું કે ખરાબ વિચારો છો એની સાથે લો ઓફ એટ્રેક્શનને કાંઈ જ લાગતું વળગતું નથી. તમને એની જરૂર છે કે નહીં એની પણ એને પરવા નથી. એ તો માત્ર તમારા વિચારોને પ્રતિસાદ આપે છે. તેથી તમે જો ડુંગરના દેવાનો જ વિચાર કરતા હો અને એની ચિંતા કરતા હો તો તેનો સંકેત બ્રહ્માંડને આપો છો, આ આ દેવાના ડુંગર નીચે હું દટાયેલો છું. તમે તમારી આ જાતને વાત દ્રઢતાપૂર્વક કહો છો. તમારા અસ્તિત્વની દરેક પળે તમે આવું અનુભવો છો. law of attraction તમે જેનો પણ વિચાર કરતા હો તે જ તમને આપે છે. law of attraction એ કુદરતનો નિયમ છે. એ બિલકુલ તટસ્થ છે. સારા અને નરસા વચ્ચે એ ભેદ કરતો નથી. એ તમારા વિચારોને તમારા જીવનમાં સાકાર કરે છે. law of attraction તમે જેવું વિચારો છો તેવું જ તમને આપે છે. તમે જ્યારે તમને અણગમતી વાતોનો વિચાર કરતા હો અને તેના ઉપર ધ્યાન કેન્દ્રિત કરતા હો ત્યારે law of attraction દરેક વખતે તમને જે જોઈતું હશે તે જ આપશે. જ્યારે તમે વણજોઈતી વાત પર ધ્યાન કેન્દ્રિત કરતા હો, મારે મોડા પડવું નથી, મારે મોડા પડવું નથી, ત્યારે law of attraction એ સાંભળવા તૈયાર નથી હોતો કે તમને આ નથી જોઈતું. એ તો તમે જે વિચારો છો એનો અમલ કરવા તૈયાર છે. એના માટે શું છે? મોડા પડવું, બસ. અને એ તો વારંવાર એમ જ બનતું રહેવાનું. કોઈ બાબતમાં તમે ધ્યાન કેન્દ્રિત કરતા હો, પછી ભલેને તમારું જે થવાનું હોય તે થાય, તમે જેવું વિચારો છો તેવું ખરેખર તમારા જીવનમાં બને છે અને તમે મોડા પડો છો. તમે જ્યારે તમને જોઈતી વસ્તુ વિશે વિચારો છો અને એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરો છો ત્યારે તે ક્ષણે તમે બ્રહ્માંડની ઉચ્ચતમ શક્તિને આહ્વાન આપો છો. law of attraction નથી જોઈતું, ના, નહીં અથવા એ પ્રકારના નકારાત્મક શબ્દોની નોંધ લેતો નથી. તમે નકારાત્મક ઉદ્ગારો કાઢો છો ત્યારે law of attraction એનો કેવો અર્થ કરે છે તે સમજાવું. સપોઝ ફોર એક્ઝામ્પલ, મારે આ કપડાં પર કોઈ ડાઘ પડવા દેવો નથી, ત્યારે યુનિવર્સમાં મેસેજ જશે, મારે આ કપડાં પર ડાઘ પડવા દેવો છે, વધારે ડાઘ પડવા દેવો છે. મારા વાળની સ્ટાઇલ બગડી ના નાખે તો સારું. મારા વાળ બગડવા જોઈએ. મારે મોડા પડવું નથી, હું મોડો પડવા માંગુ છું. પેલો માણસ મારી સાથે સારી રીતે વર્તે તો સારું.
યુનિવર્સમાં મેસેજ જશે, પેલો માણસ તથા અન્ય માણસો મારી સાથે ખરાબ રીતે વર્તે એવું હું ઈચ્છું છું. રેસ્ટોરન્ટમાં નોંધાવેલું ટેબલ કોઈને આપી ન દે તો સારું. રેસ્ટોરન્ટવાળો ટેબલ કોઈને આપી દે એવું હું ઈચ્છું છું. તો દેખો, અહીંયા તમે જ્યાં જ્યાં ન દે, ન શબ્દ આવે છે, that is ignored in universe. તમારી એ ટાઈમ પર ફિલિંગ શું છે, તમારા માટે ઇમ્પોર્ટન્ટ શું છે? રેસ્ટોરન્ટ અને એનું ટેબલ, અને એની સાથે ફિલિંગ્સ જોડાયેલી છે ટેન્શનની કે ના આપી દે. તો યુનિવર્સમાં મેસેજ જાય છે કે રેસ્ટોરન્ટનું ટેબલ આપી દો. આ બૂટ મને ડંખે નહીં તો સારું. આ બૂટ મને ડંખે એવું હું ઈચ્છું છું. આ બધા કામ હું પૂરા નહીં કરી શકું. મારું કામ વધે એવું હું ઈચ્છું છું. મને ફ્લૂ ના થાય તો સારું. મને ફ્લૂ તથા અન્ય રોગ થાય એમ હું ઈચ્છું છું. મારે દલીલ નથી કરવી. વધુ દલીલબાજી કરવાની મારી ઈચ્છા છે. તમે મારી સાથે આ રીતે વાત ના કરો. તમે આ જ રીતે મારી સાથે વાત કરો એમ હું ઈચ્છું છું. બીજા લોકો પણ મારી સાથે આ રીતે બોલે એમ હું ઈચ્છું છું. Law of attraction તમે જેનો વિચાર કરો છો તે જ તમને આપે છે. આશા રાખું છું થોડી ઘણી ક્લેરિટી આવી હશે આપણને આ બધા એક્ઝામ્પલ્સથી. તો હંમેશા કોન્સન્ટ્રેટ કરો તમને જે વસ્તુ જોઈએ છે તેના પર. જે વસ્તુ નથી જોઈતી એને ઇગ્નોર કરો. નથી જોઈતી ના શબ્દ આવવો જ ના જોઈએ. It means કે એ વાત પણ આપણા માઇન્ડમાં ના આવી જોઈએ, અને આવી ગઈ તો પણ ત્રણ વાર કેન્સલ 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 બોલી અને એ વસ્તુને ઇગ્નોર કરી દો અને જે વસ્તુ જોઈએ છે ટોટલી એના ઉપર કોન્સન્ટ્રેટ કરો. કારણ કે યુનિવર્સમાં આપણે જે બોલીએ છીએ આપણી લેંગ્વેજ નથી જતી, આપણે કઈ ભાષામાં બોલીએ છીએ નથી જતું, એ વસ્તુ અને એની સાથે જોડાયેલ આપણી ફિલિંગના વાઇબ્રેશન્સ યુનિવર્સમાં જાય છે. તો હંમેશા જે વસ્તુ જોઈએ છે એના રિલેટેડ પોઝિટિવ વાઇબ્રેશન્સ જ રાખો, જેથી પોઝિટિવ વાઇબ્રેશન્સ જશે યુનિવર્સમાં. Because યુનિવર્સમાં જે પણ છે બધું વાઇબ્રેશન્સ અને ફિલિંગ્સથી છે જોડાયેલું, મેગ્નેટિક ફ્રિકવન્સીથી જોડાયેલું છે. યુનિવર્સમાં આપણી કોઈ લેંગ્વેજ નથી જતી. લાખો કરોડો લોકો છે દુનિયામાં, તો દરેકની ભાષા અલગ છે. યુનિવર્સ કોઈ બી ભાષા નથી સમજતું, હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ કે કોઈ પણ. એ ફક્ત અને ફક્ત આપણી ફિલિંગ સમજે છે. તો હંમેશા તમને જે જોઈએ છે તે વસ્તુ માટે જ સારી ફિલિંગ સાથે વાક્ય બોલો.
હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.